ધાંગધ્રાના દયાવાન ગ્રુપ દ્વારા એકસો અગિયાર વડીલોને ધાર્મિક સ્થળોએ નિઃશુલ્ક યાત્રા કરાવી પરત ધાંગધ્રા ફરતા ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રોને હર હંમેશા લોકો સાર્થક કરતા હોય છે, ત્યારે ધાંગધ્રાનું દયાવાન ગ્રુપ છેલ્લા ઘણા સમયથી વિવિધ ક્ષેત્રમાં સેવાઓ કરતું રહ્યું છે. દયાવાન ગ્રુપ દ્વારા એકસો અગિયાર વડીલોને નિઃશુલ્ક યાત્રા પ્રવાસનું આયોજન કર્યું હતું. વિવિધ ધાર્મિક સ્થળોની પાંચ દિવસીય યાત્રા કરાવી યાત્રા પૂર્ણ થયા પછી પરત ધાંગધ્રા ફરતા સમસ્ત ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વધુ લોકો જોડાયા હતા. એકસો અગિયાર વૃદ્ધ બહેનોને ફૂલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. દયાવાન ગ્રુપના પ્રમુખ ધર્મેશભાઈ રબારી સહિત મિત્ર મંડળે આ યાત્રાને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમના મેલડી માતાજીના સ્થાને યોજાયો હતો. તમામ લોકોનું આભાર વિધિ સાથે સન્માન કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ પંદરથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય સવારે દસ ત્રીસથી બપોરે બે વાગ્યા સુધી. માત્ર ત્રીસ હજારમાં ઓપરેશન. દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો mister Zala, mobile number seven eight seven four one eight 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 nine. સરનામું નોંધી લેશો: City Mall compound, G K General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.